તો કેમ છો કલેજા, બધો મજામાં ને મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારા એક ભાંગા જેવો વ્લોગમાં. ભાંગા જેવો કેમ કીધો ખબર? કેમ કે આપણા વ્લોગનો કંઈ ટાઈમિંગ નથી રહ્યો, ડેઈલી વ્લોગ નથી આવતા, ડેઈલી વ્લોગ ઉતરતા નથી. અને આશરે આપણે એક વ્લોગ નાખ્યો તો બે અઠવાડિયા પહેલાં સેટ થઈ નાખ્યો તો ને હવે સેટ આજ ઉતારો. આજ ઉતારવાનું શું કારણ છે ખબર? કારણ કે તમે થંબનેલ તો જોઈ જ લીધું, એટલે કહેવાની કંઈ વાત જ નથી. તો આજે આપણે જવાનું છે ટુર્નામેન્ટમાં ને એટલે જ આપણે વ્લોગ ઉતારી છે, નકર તો હજી આપણે ટાઈમ તો મળત જ નહીં, કેમ કે આખો દી આપણે દુકાન હોય ને એટલે બહાર ક્યાંય આપણે જવાનો વેત જ નથી આવતો. તો આજે આપણે જવાનું છે ટુર્નામેન્ટમાં. ટુર્નામેન્ટ ક્યાં છે? તો આપણા ગામના તરાઈમાં, એટલે ઝુંગાના તરાઈમાં છે. અને ક્યાં છે જ્યારે અહીંથી જ દેખાય, તમને દેખાડું. તો અહીંયા આપણે આવી ગયા છે ભાઈ બધું. અને જો અહીંયા છે ટુર્નામેન્ટ, જો તમને અંજવાળું દેખાય, વધુ પ્રકાશ દેખાય ને, ત્યાં હે ટુર્નામેન્ટ રમાય છે. ત્યાં હે ઝુંગાનું તળાવ અમારા ગામનું, અને આપણે ત્યાં જ જવાનું છે. તો હાલો કલે જાઓ, આપણે ત્યાં ફટોફટ જઈને મેચ જોઈએ. ક્યાં ક્યાંની ટીમો છે ને આપણે કંઈ ખબર નથી, ત્યાં જઈ અને પૂછ્યું ક્યાં ક્યાંની ટીમો છે. હાલો તો આપણે ફટોફટ જઈ. હાલો તો આપણે ગાડી કાઢી લીધી છે ને જઈ આપણા કાકા આવી ગયા. અને આપણા અહીં હુકામાં હુકામાં કહી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ભાઈ મેચ જોવા જાય છે મારા પિયુષભાઈ.
અને તાળું માર્યું છે અને ભાઈને ભાઈ મેસનું હરખ છે.
હમ તો ફાઇનલ મિત્રો અમે પૂગી ગયા છે ટુર્નામેન્ટ જોવા. અને આ છે ટુર્નામેન્ટનું મેદાન. ચારવાજી આપણે પાસે જઈને દેખાડવાનું જ છે. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા હે, જો મેદાનને બેઠા હે કરણભાઈ ને બધા હે.
दोनों में चली जाके ऊपर सीधा लेफ्ट साइड में छह रन।
અને ચારો આવો તો અમને મેચ દેખાડું. જો
रामदे धमाकेदार एंट्री करते हुए अपनी टीम को
અહીંયા રમાય છે મેચ,
નાઇટ ટુર્નામેન્ટ.
बहुत बढ़िया स्कोर पर पहुंचाने का बहुत योगदान है रामदे का। चौदह गेंदों में इकतीस रन का सामना कर
બેટમેન જો વાં હે. તો અહીંયા એક ભાઈનું વિકેટનું ખીડું ખરી ગયું હે અને હવે બીજો ભાઈ આવે છે.
ઓલો સામે જે બેટિંગ કરે એ પ્લેયર હે.
बंदिया के बाद एक ही गेंद बची है, देखते हैं इस गेंद में क्या करते हैं बंदिया, अपनी टीम की क्षमा बांधते हैं या नहीं बांधते बंदिया।
ટીમું તો કઈ કઈ હોય નહીં, આપણે કઈ ખબર નથી.
તો આને બીક લાગે.
देखते रहे जब तक सिंगल क्लिक करते हैं तो आसानी के साथ बंदिया रन आउट हुए और उसी के साथ और समाप्त एक सौ चार रन, विन टू एक सौ पांच रन, सात विकेट नुकसान पर।
મનમાં કાકો લાગતો
એટલે મિત્રો આ તો બધો ભાગવા માંડ્યા, હું ટુર્નામેન્ટ પૂરો થઈ ગયો છે.
खंबालिया इलेवन।
તો ફાઇનલ મિત્રો જો પાછા ફિલ્ડર આવી ગયા, આપણે વયા ગયા હતા ને પાછા આવી ગયા, પાછો ટુર્નામેન્ટ ચાલુ થઈ ગયો.
यहाँ पे स्ट्राइक में कौन से भाई? नहीं,
આપણે તેમ થયું કામ પૂરો થઈ ગયો છે. અને આ જોવું તો અમુક તો
नाम तो
મેસી નો પ્લેન
મેચ જોવા શું કરવા કંઈ ખબર નથી પડતી.
नॉन स्ट्राइक पर राम सिंह है, बॉलर
જોઈ લ્યો, અહીંયા આવીને બીજા મેચ જો, આની તકણી બંધ કરી દીધો, નકર એ નહીં ચાલુ.
संजय। संजय अंपायर को क्रॉस करते हुए ये गेंद इस बार रॉन्ग साइड में क्लिक किया, लेकिन दोनों फील्डर उसमें सर्कल के थोड़े से आगे अंदर ही ले ली गेंद को आसानी के साथ सिंगल।
તારા ભુવા શાંતિ પણ જાવું હોય રે.
इस तरह से खेलेंगे तो थोड़ा मुश्किल लगेगा।
अगली गेंद संजय अंपायर को क्रॉस करते हुए रामसिंह रामसिंह दो कदम आगे चला और फील्डर है और ये आउट। तगड़ा झटका, बाहर इलेवन को तगड़ा झटका। करो या मरो की स्थिति में रामसिंह अपना आपा खो गए, सीधी शॉट खेलने।
તો મિત્રો અહીંયા તો ઓલા ભાઈનું મોયે મોયે થઈ ગયું, કેમ કે એક જ ગળામાં ઉલારી નાખ્યો ભાઈનું મોયે મોયે થઈ ગયો.
जोशी गेंद पैरों में आई, तब तक गेंद ऊपर ही रह गया, गेंद नीचे से झिलिया बिखेरती चली गई।
જો એ જ આવ્યા. અને કાં બેટ્સમેન આવે એવા જાય છે, કઈ ધડબડાટી બહુ બોલતી નથી જોઈએ એવી.
हैट्रिक के साथ चार विकेट ली थी। अगली गेंद इस बार उठाने की कोशिश, सर्कल के अंदर खुद बॉलर दौड़ रहे और ये आउट।
મિત્રો આપણે મેચ જોતો જોતા હે ને અહીંયા પાણી પીવા આવ્યા હતા અને આવી કઈ ખાને મેચની જમાવટ છે.
अब देखते हैं,
આપણે બધા ભાઈબંધો જો એટલી કંઈક પબ્લિક છે, બહુ પબ્લિક તો નથી.
हाँ
આવી બધી હે મેચની જમાવટ. મિત્રો આપણે જાણકારી લીધી છે, અહીંયા ભારથર અને ખંભાળિયાની બેયની ટીમ રમે છે અને બીજી ટીમ જો આવી ગયું છે.
कहावत बहुत बढ़िया है, कैच छूटे तो मैच छूट जाता है, लेकिन मैच बहुत दूर है, लक्ष्य बहुत दूर।
ત્યારે તમને દેખાડો, અહીંયા બીજી ટીમ આવી ગયું. અને અહીંયા અટાણ ફિલ્ડિંગમાં છે ને ખંભાળિયાની ટીમ છે અને બેટિંગમાં ભારથરની ટીમ છે.
दिल्ली अभी दूर है, लेकिन दिल्ली में कैच कटेगा तो बटेगा सारा मैच। पांच रन की पेनाल्टी जात છે।
તો મિત્રો જો આ બીજી ટીમ જાય છે, ઓલી ટીમ હાલી ગઈ છે ભારથરની, આ બીજી ટીમ જાય છે.
ખાસ આવનારી ટીમને સાંભળવા ખાસ નમ્ર વિનંતી, ફાકી ખાતા કે તળે જાઓ, ગ્રાઉન્ડમાં કાગળિયું નાખશો તો પાંચ રનની
ટીમ છે લગભગ લાંબાની. મિત્રો અહીંયા કટોલિયાની લાંબાની ટીમ છે ને ઉતરી છે.
બોલરનું નામ કીધું ભાઈ
મિત્રો અહીંયા છે ને આપણા અજયભાઈ બધા હાટું ગુલાબી લઈ આવ્યા.
પાલા. पहले गेंद लेके पाला और यहाँ पर फिर स्लो देने की कोशिश, ये बेहतरीन रहेगा, ये बेहतरीन।
અહીંયા છે ને દુકાનેથી ગુલાબી બધા હાટું જોતો આપણા ઓલા અજયભાઈ નથી એ બધા હાટું લઈ આવ્યા છે. હાલો ખાઈ પી નાખે.
एक गेंद पर ग्यारह रन।
મેચ ત્યાં ટાઢો ટાઢો હાલે, આપણે ટાટા પડી.
वाह,
नो बॉल प्रगति पर रिवर्स स्वीप खेला, फील्डिंग फील्डर मौजूद, एक रन मिलेगा। हाई स्कोर बन बन सकता है टूर्नामेंट का।
એક જેવી જર્સી જોઈને કન્ફ્યુઝ થયો.
एक सौ बीस रन है हाई स्कोर, एक सौ पंद्रह रन हो चुके हैं।
शाबाश बेटा, बहुत बढ़िया।
अच्छी गेंद फील्डर के हाथ में जाती हुई, खराब फील्डिंग लेकिन दो रन मिलेंगे। ओवर थ्रो के रूप में एक और रन।
મિત્રો અહીંયા ઓલ આઉટ થઈ ગયા છે બધું. મિત્રો અહીંયા હે ને લાંબાની ટીમ છે ને ઓલ આઉટ થઈ ગઈ છે અને હવે છે ને કટોલિયાની ટીમ આવી છે.
अपना सा रन लेते हैं बंसल तो का उठा के मारा, फील्डर उसके नीचे है, वन बाउंस के साथ क्लिक करते हैं, उठा दिया इस बार फील्डर उसके नीचे, लेकिन यहाँ पे कैच नहीं होगा, बहुत दौड़ लगानी पड़ी।
આઉટ હે, આઉટ હે, આઉટ હે.
इस बार उठा दिया गेंद, सीमा रेखा से बाहर छह
लंबे हिट। सीधू लंबी रनिंग करते हुए अंपायर को क्रॉस किया, प्रवीण भाई उठा दिया ग्राउंड शॉट। फील्डर हाजिर, देखते हैं क्या होता है, गेंद इधर उधर होती है, वो अपना फिर से सिद्धू सामना करेंगे अश्विन भाई।
ત્રાહો થઈ જાય યશ, જો તો ખરા એકવાર તો મુંડો.
अश्विन भाई सामना करेंगे सिद्धू का। सिद्धू ने रनिंग की और अंपायर को क्रॉस किया और ये गेंद, ओहो पूरी आसान मेहनत करशी नाटक नको करत जा भाड का ए छयल दुनी कदा के पिंकेन मगन ते ओरे बनी जन मना मानछ पिंके आता सिलाई ना फाटले ने भाई धनी એવું વિજયભાઈ सामना करके अश्विन, ये गेंद, ओ बहुत जोर लगा के उठाया, ये तो बैट में आया।